અમદાવાદમાં શાળાએ બનેવીનું ઢીમ ઢાળી દેતા ચકચાર મચી ગઈ છે. અમદાવાદના માધુપુરા લાલકાકા હોલ પાસે આ ઘાતકી હત્યાનો બનાવ બન્યો હતો અને આ બનાવમાં શાળાએ બનેવીની હત્યા કરી હતી, તો સમાધાનના બહાને બોલાવી હત્યા કરી હોવાનું સામે આવ્યું છે. મૃતક અને આરોપી બંને સુરેન્દ્રનગરના રહેવાસી હોવાનું સામે આવ્યું છે. માધુપુરા પોલીસે હત્યાનો ગુનો નોંધ્યો અને આરોપીને ઝડપી વધુ તપાસ શરૂ કરી છે.
એને જે એની ભડાસ હતી કે મારી બહેને લવ મેરેજ આની સાથે કર્યા અને એ એક રિક્ષા ચાલક હતો અને એની બેન રહી એ નર્સિંગનો અભ્યાસ કરતી હતી, એટલે એના મગજમાં ક્યાંક એવું હતું કે મારી બહેનનું ભાવિ બગડ્યું છે અને સમાજમાં મારી ઇજ્જત બગડી છે. એને કારણે એણે એની ઉપર હુમલો કરી અને એનું મોત નિપજાવ્યું.
નવસારીમાં ઘરમાંથી મોંઘા ફોનની ચોરી કરવામાં આવી અને વાંસદા ટાઉનમાંથી મોબાઈલ લઈને તસ્કર ફરાર થયો. તો ઘરમાં મૂકેલ બે લાખથી વધુની કિંમતના ત્રણ ફોન લઈ અજાણ્યો ઈસમ ફરાર થયો છે. ઘરમાંથી ફોન ચોરી થતા વાંસદા ટાઉન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધવામાં આવી છે. તો સીસીટીવીમાં અજાણ્યો યુવક કેમેરામાં કેદ થયો છે. વાંસદા ટાઉન પોલીસ દ્વારા ગુનો નોંધી સીસીટીવીના આધારે વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. તો એક અજાણ્યો ઈસમ ઘરમાં ઘૂસી આવે છે અને એક નહીં પરંતુ ત્રણ ત્રણ ફોનની ઉઠાંતરી કરવામાં આવે છે અને આ અંગે પોલીસ ફરિયાદ પણ નોંધવામાં આવી છે. પોલીસ દ્વારા સીસીટીવી ફૂટેજ ચકાસીને વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. આ તરફ સુરત પોલીસની સરાહનીય કામગીરી સામે આવી છે અને ઝેરી દવા પી આપઘાતનો પ્રયાસ કરનાર યુવતીનો પોલીસે જીવ બચાવ્યો છે. હેડ કોન્સ્ટેબલ અજમલભાઈએ યુવતીને ખભે ઉચકી હોસ્પિટલ પહોંચાડી હતી. તો સમયસર હોસ્પિટલ પહોંચી જતા યુવતીનો જીવ બચ્યો હતો અને ઘટના બની ત્યાં એમ્બ્યુલન્સ કે ગાડી જઈ શકે તેમ ન હતી, જેથી ખભા પર ઉચકીને ખેતરની બહાર લઈ આવી એમ્બ્યુલન્સની રાહ જોયા વગર પીસીઆર વાનમાં હોસ્પિટલ લઈ જવામાં આવી હતી. દ્વારકાના ઓખામાં ફરી એકવાર ચાલુ છે તંત્રનું બુલડોઝર. અસામાજિક તત્વોના ગેરકાયદેસર દબાણો પર કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. બુટલેગર તેમજ અસામાજિક તત્વોના દબાણ પર બુલડોઝર ફરી વળ્યું છે. તો ઓખા સમુદ્ર વિસ્તાર આસપાસ અસામાજિક તત્વોના ગેરકાયદેસર દબાણો દૂર કરવામાં આવ્યા છે. ગેરકાયદેસર રીતે બનાવેલ જેટી તેમજ બે જેટલા મકાન અને કોમર્શિયલ બાંધકામો તોડી પાડવામાં આવ્યા છે. તંત્રની કાર્યવાહીથી અસામાજિક તત્વોમાં ખોફ ફેલાયો છે. અમદાવાદમાં બે બુટલેગરના ગેરકાયદેસર મકાનો પર તવાઈ બોલાવવામાં આવી છે અને સરખેજ નજીક સરકારી જમીન પર દબાણ કરવામાં આવ્યું હતું. વર્ષોથી સરકારી જમીન પર આલીશાન ઘર બનાવી દીધા હતા. ઘરમાં જ એ બુટલેગરો દારૂનો વેપલો કરતા હતા. ઉદેસી અને શંકરલાલ નામના બે બુટલેગર સામે પોલીસ ચોપડે અનેક ગુના નોંધાયેલા છે.
તો અમદાવાદની આ ઘટના કે જ્યાં ગેરકાયદેસર દબાણ દૂર કરવામાં આવ્યું છે અને દાદાનું બુલડોઝર ફરી વળ્યું છે, તો જે બુટલેગરો હતા તેમના દ્વારા આ ઘરમાં જ વેપલો કરવામાં આવી રહ્યો હતો.
અમદાવાદમાં વધુ બે ગુનેગારોના ગેરકાયદેસર મકાન પર તંત્રનું બુલડોઝર ફરી વળ્યું છે. હું સીધા દ્રશ્ય આપને બતાવીશ. આપ જે આ દ્રશ્ય જોઈ શકો છો કે સરખેજ વિસ્તારમાં આવેલ એલજે કોલેજની સામે સરકારી જગ્યામાં જે છે બે બુટલેગર દ્વારા અહીંયા આલિશાન મકાન બનાવી દેવાયા હતા અને તેને હાલ હવે જમીન દોસ્ત કરવાની કામગીરી જે છે તે પોલીસ દ્વારા ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનને સાથે રાખીને કરવામાં આવી રહી.
હાલ ઋષિકેશ પટેલ દ્વારા પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવી રહી છે. હાલ સીધા જઈશું તે તરફ.
ખૂબ મહત્વથી મહત્વનો અને ખૂબ ઝડપથી નિર્ણય લેવામાં આવ્યો છે. બે એપ્રિલ બે હજાર પચીસના રોજ કેન્દ્રીય કર્મચારીઓ માટે બે ટકા ડિયરનેસ એલાઉન્સ એટલે કે ડીએનો જે વધારો કર્યો એ રાજ્ય સરકારે તાત્કાલિક પંદર જ દિવસની અંદર, પંદર પણ નહીં, બારથી તેર દિવસની અંદર એ રાજ્યના કર્મચારીઓને આપવાનો પણ નિર્ણય કર્યો છે. અને આ જે ડીએનો જે ડિફરન્સ છે એ ડિફરન્સ આ પહેલી જાન્યુઆરીથી એકત્રીસમી માર્ચ સુધીનો એ એપ્રિલના પગાર પગારમાં સાથે જ એક જ હપ્તે આપી દેવામાં આવશે. એટલે રાજ્યના તમામ કર્મચારીઓ જે છે એમને લગભગ ચાર પોઈન્ટ ઇઠ્યોતેર લાખ કર્મચારીઓ જે હાલ કામ કરી રહ્યા છે ને ચાર લાખ એક્યાસી પેન્શનર મળીને કુલ નવ લાખથી વધુ કર્મચારીઓને આનો લાભ મળવાનો છે. કુલ એરિયર્સ પેટે બસો ને પાંત્રીસ કરોડ રૂપિયા ચૂકવવામાં આવશે અને નવસો છેતાલીસ કરોડની ચૂકવણી વાર્ષિક આ બે ટકાના વધારા લેખે થવાનો અંદાજ છે. આમ ખૂબ મહત્વનો નિર્ણય રાજ્ય સરકારના અધિકારીઓ માટે, કર્મચારીઓ માટે જે લેવામાં આવ્યો છે એ પહેલી વખતે ખૂબ ઝડપથી નિર્ણય લઈ કેન્દ્રના ધોરણે તાત્કાલિક તાત્કાલિક અસરથી એને રાજ્ય સરકારના કર્મચારીઓને આપવાનું નક્કી થયું છે. આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ બજેટમાં કરેલી જોગવાઈઓનો દર વખત રિવ્યૂ લેતા હોય છે. આ વખતે પણ ચાલુ બાબતોને સત્તાણું ટકા મંજૂરી મળી ચૂકી છે, એટલે કે જે ચાલુ બાબતો હતી એ તમામે તમામ મંજૂરીઓ સત્તાણું ટકા સુધીની અપાઈ ગઈ છે. બે હજાર સાતસો ઓગણીસ જે બાબતો હતી એ પૈકી છવ્વીસો બાણું બાબતો મંજૂર કરી છે અને જે નવી બાબતો આ વખતના બજેટમાં હતી એને સિત્યોતેર ટકા જેટલી મંજૂરી મળી છે. અગિયારસો અડતાલીસ બાબતોમાંથી આઠસો ને ત્યાસી જેટલી બાબતો તાત્કાલિક મંજૂર થઈ અને આ હજુ તો એપ્રિલનો સોળમી તારીખ છે અને સોળમી તારીખ સુધીમાં બજેટ ખૂબ ઝડપથી લોકો માટે વપરાય એટલે મંજૂરીની પ્રક્રિયા પણ આદરણીય ભૂપેન્દ્રભાઈએ ખૂબ ઝડપથી ચાલુ કરી છે.
ચાર પોઈન્ટ અડતાલીસ લાખ કર્મચારીઓ છે, એના કરતા તો પેન્શનરો સરકારમાં વધી ગયા છે, ચાર પોઈન્ટ એક્યાસી લાખ થઈ ગયા.
ઋષિકેશભાઈ, બોર્ડ કોર્પોરેશન લાગુ પડશે?
એક્યાસી થઈ ગયા.
બોર્ડ બોર્ડ કોર્પોરેશનના કર્મચારીઓને મોંઘવારી ભથ્થું, બોર્ડ કોર્પોરેશન, જિલ્લા પંચાયત, બોર્ડ કોર્પોરેશનના કર્મચારીઓને પણ બે ટકા મોંઘવારી મળશે?
આ નિર્ણય એ રાજ્યના કર્મચારીઓ માટેનો છે અને એમાં પણ જે છઠ્ઠું પગાર પંચ છે એ છઠ્ઠા પગાર પંચમાં પણ આને છ ટકા જેટલો એ વધારો ત્યાં મળશે. પરંતુ રાજ્ય બોર્ડ કોર્પોરેશનના જેટલા પણ કર્મચારીઓ છે એ બાબતનો નિર્ણય હવે પછી થશે.
ઋષિકેશભાઈ, ઉનાળાની શરૂઆત છે, ખાસ ઉત્તર ગુજરાતમાં સુરત જેવા ડેમોમાં પાણીની સ્થિતિ નથી. બનાસકાંઠાના એવા ખેડૂતોનું કહેવું છે કે સિંચાઈનું પાણી સરકાર આપતી નથી, કેનાલમાં પાણી બંધ કરી દેવામાં આવ્યું છે. વડોદરા જેવા શહેરોમાં પીવાનું પાણી નથી મળતું, ટેન્કરો મોકલવું પડે.
સરકારની પ્રાયોરિટી હંમેશા જ્યારે પણ ઉનાળો આવે અને જ્યારે ગઈ વર્ષે પણ વરસાદની ખૂબ સારી પરિસ્થિતિ હતી અને એ પરિસ્થિતિમાં આખા રાજ્યમાં તમામે તમામ ખેડૂતો માટે રવિ પાક માટે સિંચાઈની વ્યવસ્થા સરકારે કરી હતી. આજે રાજ્યની અંદર ઉત્તર ગુજરાતના આઠ, મધ્ય ગુજરાતના છ, દક્ષિણ ગુજરાતના ચાર અને સૌરાષ્ટ્રના પાંત્રીસ અને કચ્છના નવ મળી કુલ બાસઠ જળાશયનું પાણી આપણે એમાંથી સત્તર હજાર ચારસો સિત્તેર એમસીએફટી પાણી કે જે પીવા માટે આપણે અનામત રાખ્યું છે એની સામે બે લાખ પંચ્યાસી હજાર એકસો ને અડસઠ એમસીએફટીનો જથ્થો ઉપલબ્ધ છે. એટલે જ્યાં પણ ઇરિગેશનની વ્યવસ્થાઓ છે અથવા તો જે ઇરિગેશનના કમાન્ડ વિસ્તારમાં આવતા ખેડૂતો અથવા તો એ જિલ્લાઓ કે જ્યાં પાણી આપી શકાય એમ છે ત્યાં તમામ જગ્યાએ પાણી આપવાનો સરકારે નિર્ણય કર્યો છે. પંદરમી મેથી એ પાણી આપવાનો નિર્ણય કર્યો છે. પરંતુ જે જગ્યાએ જે જિલ્લાને જે ખેડૂતો અને જે ઇરિગેશન યોજનાઓનું પાણી કદાચ એ જળાશયમાં ઓછું હોય તો ત્યાં આગળ પાણી આપવાનું શક્ય ન બને. પરંતુ અત્યારે દરેક જગ્યાએ કદાચ બનાસકાંઠાની અંદર પણ જે ભૌગોલિક પરિસ્થિતિ અને જે નર્મદાના કામો ચાલુ છે એના કારણે પણ કેટલીક મુશ્કેલીઓ છે, પરંતુ શક્ય હોય એટલું ગુજરાતમાં દરેક જગ્યાએ પાણી આપવાની સરકારની તૈયારી છે. અને હાલ પંદર હજાર સાતસો વીસ ગામ, બસો એકાવન શહેરો અને ત્રણસો બોતેર જેટલી જૂથ યોજનાઓ દ્વારા પાણીનું પીવાનું પાણી આપણે પહોંચાડી રહ્યા છીએ અને લગભગ ચોવીસો ને બત્રીસ ગામોમાં ભૂગર્ભ જળ આધારિત પણ આપણી યોજનાઓ ચાલુ છે, ત્યાં ભૂગર્ભ જળ દ્વારા એ પાણી આપણે આપીએ છીએ. આમ એકંદરે બસો સાત જળાશયોમાં અત્યારે પંચાવન ટકા પાણી છે, એટલે ચાર લાખ બાણું હજાર ને એકસો એક પાસઠ એમસીએફટી પાણી છે. એટલે ગયા વર્ષે જે પરિસ્થિતિ હતી એના કરતાં પણ છ ટકા પાણી વધારે છે અને નર્મદામાં પણ દસ ટકા જેટલો પાણીનો જથ્થો વધારે છે.
સાહેબ, રાજકોટની અંદર અકસ્માત થયો છે. અકસ્માતમાં ચાર લોકોના જીવ પણ ગયા છે. જે પ્રકારે તો.
ઘટનાક્રમ, ત્યાં બે અલગ અલગ અકસ્માતની ઘટના બની છે અને રાજકોટની અંદર ત્યાં સ્થાનિક લોકો, આગેવાનોનું પણ એવું કહેવું છે કે વારંવાર આ અકસ્માતની ઘટના સિટી બસમાં થતી હોય છે. અને ત્યાંની ઘટનાને લઈને પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીએ પણ કહ્યું છે કે કોર્પોરેશને વિચારવાની જરૂર છે, જે કાર ચાલકો છે બસના, એ લોકોનું ક્વોલિફિકેશન પણ જોવું જોઈએ.
ચોક્કસ એમનું સૂચન એમને ધ્યાને પણ.